નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલ. મિત્રો, તમારા માટે બ્રેન્ડ ન્યૂ વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આમાં આ વિડીયોમાં વાત કરીશ રાકેશ બારોટની. તો મિત્રો, રાકેશ બારોટનું સરસ મજાનું નવું સોંગનું શૂટિંગ અત્યારે ચાલુ થઈ ગયું છે અને સોંગના વિશે આપણે વાત કરીશું તો સોંગમાં રાકેશ બારોટ, નેહા સુથાર અને બીજું કોઈ હજુ બહાર વિડીયો આવ્યો નથી. અને આ સોંગ સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે ટૂંક જ સમયમાં. અને વિડીયો ગમે તો વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ચલો, વિડીયોની શરૂઆત.